અબડાસા તાલુકાના બાઈવારી વાંઢ ખાતે ગઈકાલે બે જૂથ વચ્ચે ધીંગાણું ખેલાયું હતું. 12થી વધુ વ્યક્તિને ઈજા થતાં પરિસ્થિતિ ગંભીર જણાઈ હતી. તાત્કાલિક અસરથી પોલીસના ધાડા ત્યાં ઉતારી દેવામાં આવ્યા છે અને બાઈવારી વાંઢ વિસ્તાર છે એ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે અને અત્યારે શાંતિ પ્રવર્તે છે. હવે જોઈએ નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. નલિયા તાલુકાના બાઈવારી વાંઢ ખાતે અગાઉ ઝઘડાના બંદૂકને કારણે જે ગઈકાલે બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી, 12થી વધુ વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચી છે. પ્રથમ સારવાર માટે નલિયાના સરકારી દવાખાને ખાતે અને ત્યારબાદ વધુ સારવાર માટે ભુજના સરકારી દવાખાનામાં ખસેડવામાં આવ્યા છે. પરિસ્થિતિ ગંભીર જણાતા તાત્કાલિક અસરથી ગઈકાલે પોલીસ વડાએ ત્યાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને આ વાંઢ વિસ્તાર છે એ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. બાઈવારી વાંઢ વિસ્તારમાં તમામ જગ્યાએ પોલીસ બંદોબસ્ત રાખી દેવામાં આવ્યા છે અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અત્યારે સંપૂર્ણ શાંતિ પ્રવર્તી રહી છે.